ચલો ભાઈ, આજનો ચેલેન્જ છે આપણો. આ તમને જે દેખાય બોર્ડમાં લખેલું, બરોબર?
બરોબર.
તો તમારી એવી કઈ વસ્તુ છે જે બધા વાપરી શકે છે, એનો તમારે નીચે જવાબ આલવાનો.
હા.
અને જો તમે સાચો જવાબ આપશો તો બસો રૂપિયા તમારા.
એવી તમારી કઈ વસ્તુ બધા વાપરી કે?
હા, એનો તમારો જવાબ લખવાનો, બરોબર?
હા,
ખબર પડી છે ને?
હા, બરોબર. આવો.
જો સાચો જવાબ લખશો તો જ બસો મળશે, ખોટો લખશો તો નહીં મળે.
હા, હું લખું પેલા જવાબ?
હું લખી દઉં, ઉભા રહો.
ના, ઉભા રહો, ઉભા રહો.
જોઈ વિચારી લખવાનો, મગજ તોડાવાનું, અને એક જણાને એક જ ચાન્સ મળશે, બીજો ચાન્સ નહીં મળે.
અને અમારથી સાચો નહીં પડે, તમારે કરી બતાવો ને.
હા
અમારે નહીં આવડે તો તમે કરીને બતાડજો ને.
અમારથી સાચો જવાબ ના આવે.
હા, તમે જવાબ નહીં આલી શકો તો હું જવાબ આલીશ, બરોબર?
હા, તો બસો રૂપિયા નહીં મળે.
બરોબર.
બરોબર.
રેડી?
રેડી.
હા,
તો ચલો આડો, પહેલાં કોણ આવે?
પેલા હું આવું.
પેલો લાભ.
તું આવો.
પેલા હું આવું. હા.
તો ચલો એક વખત વાંચી લો તમે,
ચલ.
તમારી એવી કઈ વસ્તુ છે જે બધા વાપરી શકે છે?
એનો તમારો જવાબ લખવાનો. આટલા આવતા રહો બસ.
હોય, ગમે આટલામાં લખીએ કઈ.
હા, એટલે આટલા લખી શકો, ગમે તે લખી શકો.
તમારી એવી કઈ વસ્તુ છે જે બધા વાપરી શકે છે? આના તો બે જવાબ આવે છે.
બે કઈ રીતે? બે
એવી કઈ વસ્તુ જે બધા વાપરી શકે એના બે જવાબ આવે.
કયા કયા બે?
એક ચંપલ અને બીજું ઘર.
હા, ચંપલનો ઘર એમ.
હા,
તમારે જે લખો એ લખો, તો હું સાચો હશે તો કહીશ કે ભાઈ આ સાચો ખોટો.
ગમે તે એક જ લખાય બેમાંથી.
બે બે લખી દો, લખી દો. ચંપલ પ્લસ ઘર.
લો તાન.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તમારે કહેવાનો મતલબ કે ચંપલનો ઘર બધા વાપરી શકે એમ?
હા, ચપ્પલ તો બધા જ વાપરી શકે.
તારા ચપ્પલ બધા ચોઈ વાપરે કે તો તું જ વાપરી કે બીજા કોણ વાપરે કે?
બીજા કોકને આપવા હોય તો આપી શકું, નીરા વાપરી ના.
એ તો થાય તો પહેરે, ના થાય તું પહેરે. તારા ચપ્પલ એનું છોકરું પહેરવાનું?
ના,
પછી તારું ઘર હોય એમાં તારા હગા વાલા હોય તો તું રહેવા દે, બીજાને થોડો કોઈ બધાનું ઘરમાં જવા દે. હા, મતલબ કે તારો જવાબ બિલકુલ ખોટો, બરોબર?
ના જવા દો.
એ ચપ્પલે ખોટો અને ઘરે ખોટું.
ચાન્સ ગયો.
તારો ચાન્સ ગયો. ચલો ભાઈ, આ ભાઈનો ચાન્સ ગયો, બરોબર?
તમારી એવી કઈ વસ્તુ છે જે બધા વાપરી શકે?
હમ
બધા વાપરી કે એવું તો
કઈ છે કોણ?
પહેલાં તો બરોબર એ પૈસા.
अबे साले, तभी।
બીજો લખું, બરોબર, હું થોડું વિચારી.
લખો લખો, બીજો લખો, જે મગજમાં હોય લખો.
હમ પૈસા પછી ફોન.
ભગવાન. તમારો ક્યાં મતલબ કે પૈસા અને ફોન.
કે પૈસા. ફોન.
તમારા પૈસા તમે આલો તો જ હું લઈ શકું, કોઈ હરું પણ
તો પૈસા તો બધે વપરાય તો ખરી જ કે આપણા.
એમ નહીં, પણ પૈસા તો થોડા તમે મને આલ દેવાના પૈસા યાર.
હા,
લો હું તમારા પાસે પચાસ હજાર માગું, આલ દેવા મને તો બસ તાર.
એમ તો કોઈ ના આપે તો.
હવે તમારો ફોન રહ્યો એ તમારે કોઈ કુટુંબીને તમે આલો, બધાને થોડો હેડે જતા એને થોડો આપી દો તમે.
હા, ફોન ને પૈસા જ આવે, બીજું તો.
ફોન તો તમારો હું લઉં, લઈને તરત આલ દઉં, પણ કોઈ બધા તો ના લે ને તમારો ફોન.
હા,
તો તમારો મતલબ કે પૈસા ને ફોન.
ફોન.
તો ચલો ભાઈ, આ ભાઈનો પૈસા જવાબ ખોટો હ અને ફોને જવાબ ખોટો હ.
તો હવે તમે કહો તાણ હું સાચું? હા,
હવે તમારા ચારે ચાર, બે તમે ને બે હોય નહીં, બરોબર?
હમ. હા, તમે જવાબ આલો હવે સાચો.
ચારે ચાર જવાબ તમારા ખોટા. હવે તમે
તમે આ ખોટો હશે તો બસો રૂપિયા લઈ લઈશ.
તો હું ખોટો જવાબ આલીશ તો બસો રૂપિયા લઈ લઈશ એમ?
હા,
હા.
સાચું આપી દઈશ તો મારા હું લઈ લઈશ, બરોબર ને?
તો હા, બરોબર.
તો ચલો હું લખી દઉં, બરોબર?
હા, લખી દો.
તો તમારી એવી કઈ વસ્તુ છે જે બધા વાપરી શકે છે?
હા,
ચલો હું લખી દઉં ભાઈ.
લખી દો. નામ.
હા, હું.
નામ. એ તમારું નામ રહ્યું, બધા વાપરી શકે કે નહીં?
હા,
બધા વાપરે કે નહીં વાપરતા? મારું નામ બધા વાપરે કે નહીં વાપરતા?
એ
તમારું નામ જ એવું કે બધા વાપરી શકે, એટલે આનો સાચો જવાબ આવે નોમ, બરોબર?
બરોબર.
તો ચલો દોસ્તો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. જય માતાજી.